દલીલોનો વિરોધ કરતા વિદ્વાન વકીલ શ્રી વિભૂતિ નાણાવટી દ્વારા રજૂઆત કરી હતી કે દાવા અરજીને નકારી કાઢવા માટે ટ્રિબ્યુનલના નિષ્કર્ષ રેકોર્ડ પર પુરાવાના અભાવને આધારે છે અને એફઆઈઆરને વિચાર પછીની વિચારણા તરીકે ધ્યાનમાં રાખીને ટ્રિબ્યુનલ વાહનની સંડોવણીને માનતું નથી, કારણ કે સાબિતીની જવાબદારી દાવેદારો પર છે અને અવલોકન કર્યું છે કે કોઈ દસ્તાવેજ રેકોર્ડ પર મૂકવામાં આવ્યો નથી. વાહનના માલિક વતી વિદ્વાન વકીલ સુશ્રી કિરણ ઉદાસીએ રજૂઆત કરી હતી કે તેઓ સામાવાળા નંબર 1 ડ્રાઈવર દ્વારા અકસ્માત અને ફોજદારી ટ્રાયલને નકારતા નથી. જો કે વીમા કંપની વતી વિદ્વાન વકીલ શ્રી વિભૂતિ નાણાવટીની દલીલોને ટેકો આપતા વકીલ સુશ્રી કિરણ ઉદાસીએ રજૂઆત કરી હતી કે દાવેદારએ તેમનો પોતાનો કેસ પોતે સાબિત કરવાનો છે. વાહનની સંડોવણી સાબિત કરવા અને મૃત્યુ વાહન અકસ્માતને કારણે થયું હતું તે સાબિત કરવા માટે દાવેદારો પર બોજ હતો. ફકરો કેસની હકીકતો અનુસાર તારીખ 18/1/2007ના રોજ મૃતક રજિસ્ટ્રેશન નંબર GJ 1 FC 1673 ધરાવતી તેની મોટર સાયકલ પર ગામ દેત્રોજ રામપુરાથી વિરમગામ ખાતે તેમના નોકરી સ્થળ તરફ જઈ રહ્યો હતો. જ્યારે તેઓ લગભગ 11:30 વાગે ગામ પનાર ખાતેના વળાંક પાસે પહોંચ્યા તો પાછળની બાજુથી ઉતાવળમાં અને બેદરકારીથી એક રિક્ષા રજિસ્ટ્રેશન નંબર GJ 1 AZ 1528 પૂરઝડપે આવી અને મોટરસાયકલની પાછળની બાજુએ જોરદાર અથડાતા મૃતક ગંભીર રીતે ઘાયલ થવાથી તેને રાજેન્દ્રસિંહ મોહબ્બતસિંહ ઝાલા દ્વારા રામપુરાની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો. ફકરો દાવેદારોના જણાવ્યા અનુસાર જ્યારે રાજેન્દ્રસિંહ મોહબ્બતસિંહ ઝાલાએ મૃતકના ભાઈને ફોન કર્યો હતો ત્યારે જ તેઓ અકસ્માત વિશે જાણી શક્યા હતા અને મૃતકને સારવાર માટે વિવિધ હોસ્પિટલોમાં લઈ જવામાં આવ્યો હતો અને અંતે તે અમદાવાદની વીએસ હોસ્પિટલમાં મૃત્યુ પામ્યો હતો. એફઆઈઆર દાખલ કરીને તપાસ હાથ ધરવામાં આવી છે. સામાવાળા નંબર 1ની વિરુદ્ધ આરોપપત્ર દાખલ કરવામાં આવ્યું હતું. ફકરો મધ્યપ્રદેશ હાઈકોર્ટની ખંડપીઠે ધનવંતી અને અન્યો વિરુદ્ધ કુલવંતસિંહ અને અન્યોના કેસમાં 1994ના ACJ 708માં અહેવાલ આપ્યો હતો કે એફઆઈઆર તે પુરાવાનો મૂળ ભાગ નથી. તેનો ઉપયોગ માત્ર નિષ્પાદકના પક્ષની પુષ્ટિ અથવા વિરોધાભાસના હેતુઓ માટે જ થઈ શકે છે. ઉપરોક્ત કેસના ફકરા 10માં તે નીચે મુજબ નોંધવામાં આવ્યું છે. ફકરો. અન્ય દલીલ પર આવીએ તો મૃતક એક મુસાફર તરીકે મુસાફરી કરી રહ્યો હતો અને તેથી વીમા કંપની કોઈ વળતર ચૂકવવા માટે જવાબદાર ન હતી. એફઆઈઆર અને તપાસ અધિકારીનું નિવેદન જે વીમા કંપનીના કેસને સમર્થન આપે છે, પરંતુ એમ ધારીને પણ એફઆઈઆર એક સાર્વજનિક દસ્તાવેજ છે, પરંતુ તે કાયદાનો નિયમ છે, તે સાબિતીનો મૂળ ભાગ નથી.